શું નામ છે અને આજે વરસાદી પાણી ભરાયા છે, શું કહેશો?
મારું નામ ઠાકોર વિનોદભાઈ, હું ઘોડા ગામનો વતની છું. જે ઘોડા અમારા વિરમગામ તાલુકાના નરકાંઠામાં આવ્યું છે. તે અત્યારે અમારા થુલેટા અને ઘોડા વચ્ચેનો બંધ છે, એમાં જે આ 3 કિલોમીટરનો રસ્તો હતો એમાં 1 કિલોમીટર પાણી ભરાઈ ગયું. બાયલું પાણીના આવકથી આ પાણી અમારા બંધમાં ભરાઈ ગયું, તો એ રસ્તો નીચાણવાળો 1 કિલોમીટર રસ્તો ઉપર લાવી એવી અમે સરકારને રજૂઆત કરવી તો અમારું નિરાકરણ લાવે એવું.
આજુબાજુ ખેતરોમાં પણ પાણી ભરાયા છે, કોઈ નુકસાન ખરી?
ના, નુકસાન નહીં, કારણ કે આ તો વર્ષોથી પાણી તો બાયલું આવે જ છે ને પાણી ભરાય જ છે, એનાથી નુકસાન નથી. પણ અમારે ખાલી આ રસ્તો નીચો પડે છે આવવા જવામાં, એ ઊંચો લેવો એટલી જ તે અમારી રજૂઆત છે સરકારને.
અને પંથકમાં જે વરસાદ છે કેવો છે, ખેતી લાયક છે?
હા, મધ્યમ અમારે ખેતી લાયક જ વરસાદ છે, નુકસાનકારક નથી. પણ બારલા પાણીનું આવક છે ને એના લીધે અમારા બંધમાં પાણી ભરાઈ ગયું અને પાણી જે રોડ ઉપર અત્યારે આવી ગયું તો એ 1 કિલોમીટર રસ્તો નીચો હોય એ ઉપર લેવા સરકારને અમે રજૂઆત કરવી.
તો તમારું નામ શું છે અને આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે, શું નુકસાન છે?
મારું નામ ઠાકોર ગૌતમભાઈ છે. જો કે વરસાદનું પાણી વિરમગામ પંથકમાં મીડિયમ વર્ગ જ ભરાય છે, પરંતુ પેલો ઉત્તર મધ્ય ગુજરાતમાં વધારે વરસાદ પડે છે ને તેના કારણે આ પાણી ઓવરફ્લો થાય છે, જે રસ્તાઓ જવામાં સાણંદ બાજુ અને બાવળા જવામાં વધારે તકલીફ પડે છે. જો આ પાણીનો રોડ સરકારને એટલું નિવેદન છે કે ઊંચો થઈ જાય તો આવા જવામાં 1 કિલોમીટરનો રસ્તો જો ઊંચો કરવામાં આવે તો પાણી ના ભરાય અને જે રસ્તો 60 કિલોમીટરનો થાય છે જેથી આ હાફ કિલોમીટર એટલે કે 30 કિલોમીટરમાં અમે કાપી શકીએ.
તમારું નામ શું છે અને આજે વિસ્તારોમાં જે વરસાદી પાણી ભરાયા છે ક્યાંથી આવ્યા અને શું નુકસાન છે?
હું ઘોડા ગામનો છું, મારું નામ મહેશ છે અને આ ઘોડા અને થુલેટા વચ્ચેનો જે રસ્તો છે તે અડધો કિલોમીટર જેવો પાણી ભરાય છે, તે જેથી કરી અમે સરકારને વિનંતી કરી છે કે એ અડધો કિલોમીટરનો રસ્તો અમને ઊંચો કરી દે, જેથી કરી અમને આવવા જવામાં કોઈ તકલીફ ના પડે.
અને અત્યારે જે આ વરસાદ જે આવ્યું, પાણી આવ્યું છે, એ ક્યાંથી આવ્યું છે કોઈ?
આ પાણી સાણંદ તાલુકાના ઉપર જે ઓવરફ્લો થાય તેથી જે કેનાલનું પાણી રહ્યું એ પાણીના દ્વારા આ બંધ ભરાય છે, જે અમને ખેતી લાયક છે, પણ આવવા જવામાં થોડી તકલીફ પડે છે, તો રોડ ઊંચો કરી આપે.